નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના વડામથક મોડાસા ખાતે હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા આ સ્વતંત્રતા પર્વને લઈ તારીખ 12, 13 અને 14 3 દિવસથી સતત તિરંગા યાત્રા દ્વારા મોડાસા નગર દેશભક્તિમય બન્યું છે. આપણા ભારત દેશનો આજે 15મી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા દિવસ. આજે ઠેર ઠેર અરવલ્લી જિલ્લાની સ્કૂલો, સંસ્થાઓ, સરકારી કચેરીઓ, આ તમામ સ્થળે ભારતના તિરંગાને લહેરાવી સલામી આપી આપણા દેશની સ્વતંત્રતા માટે જે વીરોએ બલિદાન આપ્યા છે તેને યાદ કરી સાચી દેશભક્તિ જનજનમાં જાગી રહી છે. આ સ્વતંત્રતા દિવસે નાના ભૂલકાઓ પણ આ પર્વને ખૂબ ઉત્સાહભેર મનાવી રહ્યા છે. આવી જ એક શાયની પ્રી સ્કૂલના બાળકોએ 78માં સ્વાતંત્રતા પર્વને આનંદની પળોમાં ઉજવ્યો. આ સ્કૂલના પ્રિન્સિપલ, શિક્ષકો તથા ભૂલકાઓના માતા પિતા સૌએ આ પર્વની દબદબાભેર ઉજવણી કરી.